એવી જોગવાઈ છે કે મતદાનના દિવસે કોઈપણ શ્રમિક હોય, કોઈપણ આ રીતે એના જે પટ્ટાવાળા હોય, કામદાર હોય, એ તમામને સવેતન રજા આપવાની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે. અને આનો અમલ કરવા માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે ચેમ્બર ઓફ કોમર્સ અને એમના અંતર્ગત જે આના અલગ અલગ એસોસિએશન છે એમની બેઠક કરેલી હતી અને તમામ લોકોને આપણે આ બાબતે સમજૂત કરેલ છે. તમામ લોકો સંમત છે. એટલે 135B અન્વયે આવતીકાલે જેટલા બી લોકોના ત્યાં જે આપણા વેપારી વર્ગ છે, જે આપણા ઉદ્યોગ ગૃહો છે, જે આપણી ઇવન કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે, આ તમામ જગ્યાએ જેટલા બી કામદારો છે તે લોકોને રજા આપવાની છે અને એની હાજરી પૂરવાની છે, એટલે કે પગાર કાપવાનો નથી. આ રીતની જોગવાઈ છે. એનું પાલન કરાવવા માટે અમે સમજ આપી છે. આનું પાલન ના થતું હોય અને શહેરમાં, એટલે કે મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈપણ કામદારને એવી ફરિયાદ હોય કે એમનો માલિક કે એમનો જે બી બોસ છે એ રજા નથી આપતો, તો અમે મહાનગરપાલિકા ખાતે અમારો એક કંટ્રોલ રૂમ બનાવ્યો છે. એનો કંટ્રોલ રૂમનો નંબર આપને અંદર આપ્યો છે કલેક્ટર સાહેબ, છતાં હું એકવાર બોલી જાઉં છું: 9558373435. આ અમારો કંટ્રોલ રૂમ નંબર છે. આની ઉપર સવેતન રજા બાબતે કોઈપણ કામદારને ફરિયાદ હોય તો અમારા રૂમ પર કમ્પ્લેન કરી શકે છે. અને અમને એવું લાગશે કોઈ પણ જગ્યાએ જો સમજાવટથી કામ નથી આવતું તો અમારી ટીમ પણ અમે રાખી છે. અમારી લગભગ 4 સભ્યોની ટીમ છે. એ શહેરમાં કોઈ પણ જગ્યાએ આવો બનાવ બનશે, કોઈ પણ આવી ફરિયાદ આવશે તો સ્થળે રૂબરૂ જઈને એ મતદારને સવેતન રજા મળે તે સુનિશ્ચિત કરશે. આમ છતાં પણ જો એ નહીં માને, એના જે બી એમ્પ્લોયર્સ હશે તો તેમની સામે જે કાયદાકીય જોગવાઈ છે કે 500 રૂપિયા સુધી આપણે દંડ પણ એને કરી શકીએ છીએ, તો તે મુજબની પણ કાર્યવાહી કરીશું. આમ આવતીકાલે તમામ કામદારોને સવેતન રજા મળે તે મહાનગરપાલિકા કક્ષાએ સુનિશ્ચિત કરવામાં આવેલ છે. આભાર.